Lothal ક્યાં આવેલું છે? A Ahmedabad, B Dholka, C Anand, D Gandhinagar. અને તેનો જવાબ છે એ અમદાવાદ. અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? એ આબુમાં, B Palitana, C Sihor, D Girnar. તેનો જવાબ છે ડી ગિરનાર. રુદ્રદામાનો શિલાલેખ ક્યાં આવેલો છે? A Girnar, B Palitana, C Ambaji, D Khambhat. એ ગિરનારમાં. ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે કોણ ઓળખાય છે? A Mohammad Ghazni, B Mohammad Begada, C Iltutmish, D Mohammad Ghori. અને તેનો જવાબ છે બી મોહમ્મદ બેગડો. મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? A Bhimdev Solanki, B Karnadev Solanki, C Visaldev Vaghela, D Karnadev Vaghela. તેનો જવાબ છે એ ભીમદેવ સોલંકી. ગુજરાતના અશોક તરીકે કોણ પ્રસિદ્ધ છે? A Siddharaj Jaysinh, B Karnadev Vaghela, C Kumarpal અને D Bhimdev Solanki. C Kumarpal.
પારસીઓ સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? A Surat, B Goa, C Navlakhi, D Sanjan. તેનો જવાબ છે ડી સંજાણ. ધોળકા શહેર પહેલા કયા નામે પ્રચલિત હતું? A Panchal, B Kalinga, C Viratnagari, D Panchal Pradesh. C Viratnagari. Gujarat વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? એ વિનોબા ભાવેએ, બી મહર્ષિ અરવિંદે, સી ગાંધીજીએ, ડી ટિળકજીએ. સી ગાંધીજીએ. સિદ્ધરાજ સોલંકીએ માળવાના કયા રાજાને હરાવીને કેદ કર્યો હતો? A Yashovarma, B Yashovardhan, C Avantivarma, D Munj. A Yashovarma. દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? A Vastupal Tejpal, B Karnadev Vaghela, C Vimalshah, D Visaldev Vaghela. A Vastupal Tejpal. ગુજરાતમાં છોટે સરદાર તરીકે કોણ ઓળખાય છે? A Ambulal Desai, B Gopaldas Desai, C Chandulal Desai, D Manharlal Desai.
C Chandulal Desai. ગાંધીજીએ સૌપ્રથમ આશ્રમ ક્યાં સ્થાપ્યો હતો? A Sabarmati, B Wardha, C Kochrab, D Gandhinagar. C Kochrab. Aarji હુકુમતની આગેવાની કોણે લીધી હતી? A Mahatma Gandhi, B Ratubhai Adani, C Prabhashankar Patni, D Chandubhai Desai. તેનો જવાબ છે બી રતુભાઈ અદાણી. અકબરનો ગુજરાત પર વિજય કઈ સાલમાં થયો હતો? એ પંદરસો તોતેર, બી સોળસો ચિમોતેર, સી સોળસો એંસી, ડી સોળસો ત્યાસી. એ પંદરસો તોતેર. લોથલ સંસ્કૃતિની શોધ સૌપ્રથમ કઈ સાલમાં થઈ હતી? એ પંદરસો તોતેર, બી ઓગણીસો ચોર્યાસી, સી સોળસો એંસી, ડી ઓગણીસો ચોપન. તેનો જવાબ છે ડી ઓગણીસો ચોપન. ગુજરાતમાં અવંતીનાથ તરીકે કયો રાજા પ્રસિદ્ધ થઈ ગયો હતો? A Siddharaj Jaysinh, B Mulraj Solanki, C Vanraj Chavda, D Visaldev Vaghela. A Siddharaj Jaysinh. ગાંધીજીએ પ્રથમ ખેડૂત આંદોલન ક્યાંથી શરૂ કર્યું હતું? A Ahmedabad, B Kheda, C Champaran, D Bardoli. તેનો જવાબ છે સી ચંપારણ.
મહાત્મા ગાંધીના રાજકીય ગુરુ કોણ હતા? A Gopalkrishna Gokhale, B Lal Bahadur Shastri, C Lala Lajpat Rai, D Lokmanya Tilak. A Gopalkrishna Gokhale. ગુજરાતના ઇતિહાસમાં કયો ક્ષત્રિય રાજા સૌથી વધુ લોકપ્રિય હતો? A Visaldev Vaghela, B Bhimdev Solanki, C Rudradama, D Karnadev Solanki. C Rudradama. Mohammad બેગડાની રાજધાની કઈ હતી? A Vadnagar, B Junagadh, C Bardoli, D Champaner. D Champaner. Sahasraling તળાવ કોણે બંધાવ્યું હતું? A Mulraj Solanki, B Siddharaj Jaysinh, C Karnadev Vaghela, D Visaldev Vaghela. તેનો જવાબ છે બી સિદ્ધરાજ જયસિંહ. કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ સ્વીકાર કર્યો હતો? A Hemchandracharya, B Vastupal, C Dharmendra Suri, D Harivijay Suri. A Hemchandracharya. ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા કોણ હતા? A Chand Bibi, B Padmini, C Razia, D Minal Devi. તેનો જવાબ છે ડી મીનળ દેવી.
મૈત્રક વંશના રાજવીઓનું પાટનગર કયું હતું? A Patan, B Khambhat, C Vallabhi, D Dahod. C Vallabhi. Girnar પાસેનું સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? A Samudragupta, B Skandagupta, C Pushpagupta, D Ashok. C પુષ્પગુપ્તે. ગુજરાતમાં રાષ્ટ્રકૂટોની રાજધાની કઈ હતી? A Kheda, B Nashik, C Vadodara, D Bhrigukachchh. તેનો જવાબ છે સી વડોદરા. શંકર દાનજી દેવા ક્યાંના રાજકવિ હતા? A Limbdi, B Wadhwan, C Bhavnagar, D Bhuj. A Limbdi. Girnar પર્વતનું પૌરાણિક નામ શું છે? A Girinagar, B Raivatak, C Anart, D Saryati. તેનો જવાબ છે બી રૈવતક. મિત્રો, ગુજરાત જનરલ નોલેજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા જનરલ નોલેજના વિડીયો વધુ જોવા માંગતા હોય તો કોમેન્ટ કરજો.